સીતારામ બધાયને. જો હવાર પડી ગઈ છે, મેં મારી રોટલી બનાવી નાખી છે, કપડાને બધું ધોઈ નાખ્યું છે. મારે હાવું જો શાકભાજી બધી બધા હુતા છે, એમને હું જગાડવા જઉં છું. જો આ સવારનું ઠાકોરજીને દૂધ છે ને બધા જો અંદર હુતા છે. હા, om, ધરતી, એના પપ્પા જાગો, હવાર પડી ગઈ.
હમ.
પાછું ગોદડું ઓઢીને હોઈ ગયા છે. om રોવે છે, એને બહાર જવું છે આંટો મારવા. ધરતીને માથું ઓળી દીધું છે, ઓમને તૈયાર કરી દીધો ને જો આ ટોપરાનું તેલ નાખી દીધું છે અને ટકો કરાયો તો અષાઢી બીજે. હજી વાળ આવ્યા નથી. જો મસાઈ દીધી છે અને આ ધરતી જો તૈયાર નિશાળે જવા. ક્યાં ધરતી, તારે બહાર જવાનું હો? હે, બહાર જવાનું છે? ક્યાં જવાનું? હમ ટાટા કહી દે.
ટાટા.
હું આમ બોલે બડકમ. હમ આપણે બેઠા છીએ અને om ભડકમ બોલે છે. કા મોબાઈલ લઈ લે પછી દેતો નથી. કા રાતે પપ્પા ભેગું હોય છે ક્યાં? હમ હમ નાઈટક બાત છે. દિવસે એની મમ્મી પાસે, રાતે મારી પાસે. હા.
નથી લીધું, નથી લીધું. આમ જો, આમ જો. નથી લીધું, નથી લીધું. આમ જો ને, હરખી રીતે આમ જો.
દાંત કાઢે હી તે પાછું. કેટલું ખાવાનું આમ? હાલો, હવે ઓમને જલ્દી ખવડાવવાનું છે. કાં ઓમ જલ્દી ખાવાનું છે? ઉતાવળ આવી જાય.
થાળી મૂકી દે. બસ હતા છે ને દેતા એવી રીતે શીખો તો.
વાહ બેટા વાહ.
બ્રાહ્મણને દક્ષિણા દેવી પડે એવું શીખી જવાય.
ચાંદલો થઈ ગયો મારા ઓમ ને બે. કાં ઓમ?
મારે તે
મારા મમ્મી નહીં ત્યાં આ બધા આવી. હા, અમારા મમ્મી શાક બકાલું વ્યવસ્થિત કરે છે.
શાક બનાવું છું બટેકા.
બડાકા.
હા, જો લસણ વાળો મસાલો કર્યો છે, લીલા મરચા, લસણ. બપોરની રસોઈ બને, બપોરની.
હમ
રસા વાળું શાક.
રસા વાળું તો ડખા વાળું. હાલો તો હવે અંદર જવી ઓમજી ટેબ્લેટ નું.
ત્રણ કિલો તેલ આવ્યું, તેલ ને તેલ.
હમ બોલવામાં મિસ્ટેક.
મોદી સરકાર આપી બાળ મંદિરેથી આંગણવાડી.
બે વર્ષ હોય, બે વર્ષ પૂરા થઈ ગયા, છેલ્લું હતું મળી ગયું હવે આંગણવાડી. શિવમનો આ om છે. શિવમ ગયો છે હાથમ આઠમ કરવા એના મામાના ઘરે, આવશે એટલે વ્લોગમાં લઈશું આપણે. અને ઓમજી એકલા એકલા તોફાન વધારે કરે અને બે ભેગા થાય એટલે ડબલ તોફાન કરે.
ચણા, તેલ, દાળ બધું આપે.
ચણા, તેલ, તુરની દાળ. તુરની દાળ નથી આવી કા? એટલે ચણા ને તેલ આવ્યું
પપ્પા ક્યાં આવડતું છે?
અને પડીકા આપે છે છોકરાઓને ખવડાવવા માટે. મારા મમ્મી જૂની ઘંટીમાં ચણા પડી રહ્યા છે. આ થોડાક પડે જાય પછી આને ઘંટીની અંદર દળી નાખવામાં આવશે. એ ઘંટી ત્યાં મારે ઘરે જ છે એટલે વાંધો નહીં, લોટ તૈયાર થઈ જાય પછી અમે એની પાપડી બનાવીશું. હાથમ આઠમ આવે છે.
લો મકાઈ ખોલું છું. આ ધરતી પપ્પાને મકાઈ ચવડો ખાવો છે. મકાઈ ખોલીને બાફા. હા, તને તને દેવાનો હો.
om નહીં ખાવાનો છે.
ચવડો ખાવાનો છે ને. હવે મકાઈ બાફા મૂકી દો હો.
કેટલો ખાવાનો om?
કેટલો ખાવાનો તારે? એટલો બધો ખાવાનો, દીદીને દેવાનો હો. હા, દીદીને પણ દેવાનો.
પપ્પાને દેવાનો એમ કે
તાર પપ્પાને. હા, મને દેવાનો? મને ના, કેમ? હું બનાવી તો મને નહીં દેવાનો? જો આપણી મકાઈ બફાઈ ગઈ છે સરસ મજાની. હળદર ને મીઠું નાખીને બાફા મૂકી.
મકાઈ નીકળી રહી છે અને આજ મિસલ ધીમે ધીમે બોલી છે, માયકમાં અવાજ નહીં આવે બરોબર, કેપ્ચર નહીં થાય. મસ્તીની મકાઈ બફાઈ ગઈ છે, આને વઘારવામાં આવશે. વઘારવા માટે શું જરૂર?
પછી દાણા કાઢવાના છે.
હમ
પાથરી વઘારવાની.
જો વઘારમાં મરચા લીલા, લીમડો, આ ડુંગળી ને ટમેટા અને થોડો ઘણો ગરમ મસાલો, હળદર, મીઠું, ગરમ મસાલો એ બધું નાખવાનું.
હમ
હમણાં વઘારે જ દેખાડીશ તમને. હવે આને દાણા કાઢી નાખીએ આપણે.
હમ
હાલો દાણા કઢાવા હાલો.
અમે ને ભાગ મંડા ખાવા જો આ એટલી મૂકે એટલે મંડા ખાવા. જો અહીંયા આવતો એને ખબર પડવા માંડે છે કે વિડીયો બનાવે એટલે આમ આવતો પડે. અને આ ધરતી દીધી તો લોંદા માંડે.
હા, છોલેલા ક્યાં લે?
હે મેં કીધું તો આમ ખાવા માંડે, તરત બે ગયો.
આ બધા ખાવા બે ગયા ને ખોલાવતા નથી. આ બધા મારે છોલવાના છે ને પછી ચેવડો બનાવવાનો.
તો તારે હું કેવું, આનું આખું મોઢું ભરેલું, આ ફોલાવતી નથી, કઈ કામ નથી કરતી. નિસળે આવી દફતર મૂકીને સીધી ખાવા.
હાથ પગે ધોયો હો પાછા.
હે જો આમ ગરમ ગરમ
ઓય.
એ બસ
રાણી
આવતો રહ્યો કે આ બધું શું ચાલી રહ્યું છે. એને બીક છે કે આમાંથી કોઈ બટાયું ન જાય કામ, એટલે પાછો ગયો છે. મકાઈ નાખવાની વાત,
હજી વાર છે થોડી.
એ મકાઈ નાખવાની
હજી તો લાલ મરચું નાખવાનું છે, ધાણા જીરું નાખવાનું છે, ગળપણ માટે થોડુંક અમથું ખાંડ નાખશું અને લીંબુ થોડુંક અમથું લીંબુ.
કઈ વાંધો નહીં તાર. હમ બનાવો મકાઈ નો ચેવડો, પછી ખાવી. આ બકાલામાં લાયા હતા, કોઈ લઈ નથી જતું, ઘરે ને ઘરે જમાવટ બનાવી. બોલો બધા મકાઈનો ચેવડો ખાવા.
આ ધાણા લેતા આવું
એ જા, અમારે ધ્યાન રાખવાનું છે, ધાણા લેવા ગયા છે. કાંઈ તો રીતે ફરવા આવે.
નાખવા જોઈશે, પણ આ પેલા ધુમ્મો કરી નાખાય ને.
હમ
જો
એટલે એ તો મને કઈ ખબર હોય ને. ભૂકો હોત તો વધારે વ્યવસ્થિત બને, પણ મેં કીધું વાંધો નહીં, હાલ છે. હવે ગ્રેવી તૈયાર છે, ધાણાનું કટિંગ થઈ ગયેલું છે, થોડી ગમતી ખાંડ નાખશે.
થોડીક અમથી ખાંડ નાખી એટલી
હમ કઈ વાંધો નહીં, ટેસ્ટ પૂરતું. મકાઈ નાખવાની.
થોડીક તો મરચું તો સારું ઓલું થઈ જવાય ગયું.
હમ મરચું હજી વ્યવસ્થિત ફળી જાય પછી મકાઈ નાખવાની. આપણે બનાવતા ફાવે નહીં એટલે ખાતા ફાવે એટલે આપણે હટું તો બીજું કાંઈ પ્રોસેસ ખબર નથી. વીડિયો બનાવીને જોયું એટલે ધીમે ધીમે ખ્યાલ આવે.
બસ હવે થોડીક વાર લાગી જાય છે.
આ તો આડો આવે.
નાખ્યું.
કલર જોવાનો કે ટેસ્ટ જોવાનો? ટેસ્ટ સારો આવે તો બહુ મોટી વાત છે. કલર હું ક્યાં હમ કેવું કલર સામું જોવાનું હોય તો ટેસ્ટ સામું જોવાનું.
પૂરો પૂરો થઈ ગયો. ટેસ્ટ.
એ કલર સામું જોઈને હમ કરે. મેં કીધું મેં કીધું કલર સારો આવે, ટેસ્ટ ન સારો આવે તો પીડું રહેતું.
હાલો, આપણો સેવડો બની ગયો છે.
હમ એક બાજુ આમ સ્ટેન્ડ પડ્યું છે અહીંયા.
હાલો બધા.
હાલો બધા ખાવા.
પાંચ વાગ્યાનો નાસ્તો.
પાંચ વાગ્યાનો નાસ્તો પણ થઈ જશે છ પાંચ વાગ્યા તો ધરતી આવતી રહી હતી.
હાલો, આપણો સેવડો તૈયાર છે.
હાલો બધા ચેવડો ખાવા.
વાટકો લેતા આવો જાઓ.
હાલો વાટકો લઈને બે જઈ. વાટકામાં આવી ગયો છે. ચાલુ કરી દઉં છું ખાવાનું. પરસેવો વળી ગયો છે કારણ કે પંખાનો અવાજ જાજો આવે એટલે ઘડીક પંખો બંધ કરી દીધો. આ ધરતી આવી ગઈ છે. પૂતળા જોતી જોતી ખાશે. કેમ છે?
હાલો સેવડો ખાવા.
કેમ બન્યો?
સારો બન્યો, મસ્ત.
મને મજા આવી ગઈ.
સેવ હોય તો મજા આવે.
હા, સેવ હોય મજા આવે.
આખા ભીંડાનું શાક બનાવ્યું છે. તે પેલામાં થાળીમાં પાણી મૂક્યું તો નકર થઈ જાય. આખું છીંગું બનાવ્યું છે.
આ શાક મને સેજે ભાવતું નહીં લોકો.
મને બહુ ભાવે છે.
અને આપણે આ વિડીયો હોવાનો ચાલુ છે ને બહુ મોટો થઈ ગયો છે, એટલે આપણે આ વિડીયો અહીંયા
પૂરો કરવી છે.
બીજા વિડીયોમાં મળીશું. ત્યાં લગીને ભાઈ બંધો સીતારામ, ટાટા, bye bye.
સીતારામ.